અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાયું. નૈષદ દેસાઈની પત્રકાર પરિષદ. નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં પિટિશન કરવા નીકળી ગયા. હાઈકોર્ટમાં વાર લાગે તેથી કાવતરું. ઇલેક્શન કમિશન લેખિત સ્વરૂપે આ ઓર્ડર આપવામાં ડીલે કરેલ છે. સેશન સાહેબ જાણી જોઈને વાર લગાવે છે. ભાજપના ઉમેદવારનું ફોર્મ મંજૂર કર્યું અને તેમની સામે ફોર્જરીના કેસ કરવામાં આવશે. ગઈકાલે ટેકેદારોએ એફિડેવિટ કલેક્ટર ઓફિસે આપ્યા બાદ ભાજપ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. ઇલેક્શન કમિશન દ્વારા આજરોજ સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં ટેકેદારો ન પહોંચતા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કરવામાં આવ્યું.
કાલના ચકાસણીના સમય દરમિયાન અમે જે વાંધા અરજી આપી હતી ફોર્મ નંબર 7, 8, 9 નિલેશભાઈ કુંભાણીની અને ડમી તરીકે સુરેશભાઈ પડસાળા ફોર્મ નંબર 14. આજે બંને પક્ષની દલીલ થતા જે નિર્ણય એવો છે 7, 8, 9 એ ફોર્મ અમાન્ય થયા છે અને 14 નંબરનું ફોર્મ પણ અમાન્ય છે, એટલે બંને ફોર્મ રદ થયા છે. એટલે આપને માહિતી આપો.
સાહેબ, 7, 8, 9 એ કોણ હતું?
એ નિલેશભાઈ કુંભાણી અને 14 નંબરનું ફોર્મ છે તે સુરેશભાઈ પડસાળા જે ડમી છે.
કઈ વાતો ધ્યાનમાં રાખવામાં આવી?
નહીં, એવું કંઈ નથી. હું મુકેશભાઈ દલાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો ચૂંટણી એજન્ટ છું અને ચકાસણી દરમિયાન હું હાજર હતો. અમે ઘણા બીજા પણ ફોર્મમાં અમે પણ વાંધો લીધો હતો, એવી રીતે આના ફોર્મમાં પણ વાંધો લીધો હતો. અંતરે આજે હિયરિંગ થતા આ બંને ફોર્મ રદ થયા છે. આ બાબતે મેં આપને સ્પષ્ટતા કરી છે. આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ, એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે. એટલો પણ માહિતી. સાંભળો સાંભળો સાંભળો. 7, 8, 9 એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું, 14 નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું અને જે એના 3 ફોર્મ ભરેલા હતા, ત્રણે ત્રણ ટેકેદારોએ જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસણી દરમિયાન આવ્યા. એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી, હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી. 14 નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એફિડેવિટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ આમાં મારી સહી નથી. 3 પ્રકારનું છે. કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે, એના પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે, એના એ જવાબ પણ એના લિખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એણે એફિડેવિટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી. આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે 4 વાગ્યાનો સમય આપ્યો હતો. 4 વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો, એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો હતો. અમે બધાને 9 વાગે બોલાવ્યા હતા. 9 વાગ્યાથી દલીલ ચાલુ થઈ, લગભગ 1-1.5 કલાક દલીલ ચાલી. ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આને ઓર્ડર પર મૂકીશ. અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં, એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ 7, 8, 9 જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને 14 નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાળા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે.
તમારા તરફે શું દલીલો થઈ હતી?
તમામ ઠેકેદારો ઓનલાઈન હાજર થયા હતા, રૂબરૂ હાજર થયા હતા?
શું કહો છો?
તમે ઠેકેદારો કલેક્ટર સાહેબ સમક્ષ ઓનલાઈન હાજર થયા હતા કે રૂબરૂ હાજર?
એ જાતે પોતે આવ્યા હતા, કલેક્ટર સમક્ષ એણે રજૂઆત કરી હતી. અને આપને જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ આ રજૂઆત થાય છે, અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે.
સાહેબ, આ અપહરણની જે વાત છે, અપહરણ
નિલેશભાઈ,
આપણને આ એ વાત તદ્દન ખોટી છે, અમને એ બાબતની કંઈ ખબર નથી.
કરવામાં આવ્યું છે એવું કે
આ તો કોંગ્રેસના જે ઠેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે, અમારામાં કોઈ હાથ
ભાજપ ઉપર આરોપ થઈ રહ્યો છે સીધો.
એ આપ એ નોટરી જેને કરી આપ એને પૂછી શકો છો, મને એ બાબતને ખ્યાલ નથી.
ભાજપ સામે આક્ષેપ થઈ રહ્યા છે.
નિલેશભાઈ ભાજપમાં આવે છે એવું?
એ બાબતની મને ખબર નથી, આપ એ નિલેશભાઈને પૂછી શકો છો. મેં આપને અહીંયા જે મારી જવાબદારી છે ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી મેં
અચ્છા, આપ તરફે શું દલીલ થઈ?
હવે વિપક્ષમાં
તમને કીધી.
આપ તરફે?
કોંગ્રેસ નથી, જીતને લઈને શું કહેશો?
શું કહો છો?
કોંગ્રેસ નથી હવે મેદાનમાં.
સુરતમાં વિપક્ષ નથી, સામે કોઈ હરીફ બી નથી, તો કઈ રીતે જીતને જોઈ રહ્યા?
હજી કાલે ફોર્મ પાછું ખેંચવાનો સમય છે, અમને ખબર નથી. હજી 12 8 1 9 ઉમેદવાર બાકી છે. ચૂંટણી તો હવે પ્રક્રિયા છે એના ભાગ તરીકે ચાલે છે.
દિનેશભાઈ, તમારી મહેનત કેટલી ફળ લાગી?
આમાં મારી મહેનત કોઈ નથી, જે ચાર ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એ એનો પ્રશ્ન છે.
આપની મહેનતને પણ અનુભવ કામમાં આવ્યો હોય એવું
દિનેશભાઈ, ભાજપે આખો ખેલ પાડ્યો છે એવી વાત છે, શું કહેશો તમે?
આમાં કોઈ ખેલ નથી. એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેવિટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી, એના ઉપર કલેક્ટરશ્રીએ નિર્ણય કર્યો છે.
કેટલી મહેનત છે?
પણ તમે રજૂઆત કરી હતી કે ચાર ટેકેદારો નથી બરાબર, કયા આધારે કરી હતી? તમને કઈ રીતે ખબર પડી?
એ લોકો રૂબરૂ જ આવ્યા હતા, ચકાસી દેવા જાતે જ આવ્યા હતા એ લોકો ચારે ચાર. અમારી નહીં, અમે
ટાઈમિંગ થી લઈને બધું તમને કઈ રીતે ખબર પડી કે આટલા વાગે આ લોકો જવાના છે?
ફોર્મની ચકાસણી ચાલતા હતા એ દરમિયાન એ લોકો કલેક્ટર સમક્ષ આવ્યા હતા અને રજૂઆત કરી.
તો તમે જે અરજી કરી, વાંધો ઉઠાયો, એ કયા હિસાબે ઉઠાયો?
એટલે તમે આરે
અમે આ એકમાં નહીં, અમે બીજા ઘણા અપક્ષમાં બીજા પક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા. અમને અધિકાર છે ચૂંટણી એજન્ટ તરીકે ફોર્મ ચેક કરવાનો, એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી હતી.
2022નું રિપીટેશન થયું છે એવું કહેવાય.
ભયાનક કાવતરું છે. 18 તારીખે જ્યારે ઉમેદવારના ટેકેદાર ઉપસ્થિત હતા, એમની ફોટોગ્રાફી થઈ હતી. ત્યાર પછી ચકાસણીના દિવસે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે એફિડેવિટ રજૂ કરી અને અમને આદેશ કર્યો કે નિલેશભાઈ કુંભાણી ટેકેદારોને અહીંયા આજે સવારે 9 વાગ્યા સુધી હાજર કરે.
બે સવાલ અહીંયા ઊભા થાય છે. 18મી એ ઠેકેદારો હાજર હતા, પછી એફિડેવિટ કોણ લાવ્યું, કેમ લાવ્યું, શા માટે લાવ્યું? એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે સત્તાનું નગ્ન પ્રદર્શન કર્યું છે. અને માનનીય ટીએન શેષન સાહેબ, ઇલેક્શન કમિશનર સાહેબ, ચુકાદો સવારે 9 વાગે આપવો જોઈએ, તેની જગ્યાએ હજુ સુધી લેખિત ચુકાદો આપતા નથી. કેમ? કારણ કે નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં જવા નીકળી ગયા છે, અમદાવાદ પાસ કરી, બરોડા પાસ કર્યું છે, ત્યાં હાઈકોર્ટમાં પિટિશન કરવા માટે આ ઓર્ડરની જરૂર છે, પણ હાઈકોર્ટમાં પિટિશન ડિલે થાય એટલા માટે માનનીય સેશન સાહેબ ઓર્ડરની કોપી આપવામાં જાણી જોઈને ડિલે કરે છે. હે રામ સત્તા, હે રામ ગુલામ ઇલેક્શન કમિશનર સત્તાની ગુલામીમાં જે હુકમ કરે છે એ હાઈકોર્ટમાં મનાઈ હુકમ અમે આવતીકાલે વિડ્રોલ સાંજ સુધીમાં નહીં લઈ શકીએ. એ કારણથી આ ઇલેક્શન કમિશનર માનનીય આ ઓર્ડરને લેખિત સ્વરૂપે ડિક્લેર કરવામાં વિલંબ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી Gujarat હાઈકોર્ટમાં તાકીદે ઇલેક્શન કમિશનર સામે ઇન્ક્વાયરી માંગશે, સ્ટે ઓર્ડર માંગશે સુરત લોકસભાના ચૂંટણી સામે, અને ભાજપના ઉમેદવાર જેનું ફોર્મ મંજૂર કર્યું છે એમણે એફિડેવિટનો વાંધો આપ્યો છે, એમની સામે ફોર્જરીના કેસ કોંગ્રેસ પાર્ટી તરફથી કરવામાં આવશે. ધન્યવાદ.
અત્યાર સુધીની રજૂઆતો ધ્યાને નથી લેવાઈ.
કોંગ્રેસે શું ધ્યાન આપ્યું ઠેકેદારોને લઈને?
અત્યાર સુધીની રજૂઆતો ધ્યાને નથી લેવાઈ.
નૈષધભાઈ, નૈષધભાઈ.
જે કોઈ રજૂઆત લીગલ ટીમે કરી એ ધ્યાને લેવાઈ નથી. લીગલ ટીમની કોઈ રજૂઆત ધ્યાને લીધી નથી. હવે આગળ વધુમાં લીગલ ટીમ જ્યારે હમણાં ઓર્ડર લઈને બહાર આવશે, આપને જાણવું હોય તો આપ એમની પાસે જાણી શકો છો. ધન્યવાદ. અત્યારે આ લોકતંત્રના મહાફારસમાં મીડિયાની વિપક્ષને જરૂર છે. મીડિયા વિપક્ષની સાથે રહેશે, મીડિયા નહીં રહે વિપક્ષ સાથે તો હે રામ.
કોંગ્રેસ નૈષધભાઈ, ઠેકેદારો કેમ ખસી ગયા?
નેસરભાઈ, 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 એક મિનિટ.
Nikhil Mishra, GTV news, Surat.